જો તમે 10 પાસ અથવા 12 પાસ છો અને ભારતીય સેનામાં નોકરી કરવાની તક શોધી રહ્યા છો, તો આ વિડીયો આપના માટે છે. આજના વિડીયોમાં આપણે જાણીશું indian army agniveer Bharti 2025 વિશે, જેમાં પોસ્ટની વિગતો, લાયકાત, અરજી પ્રક્રિયા, પગાર ધોરણ અને અન્ય મહત્વની માહિતી. તો વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. નમસ્કાર મિત્રો, હું છું મહેશ અને આપ જોઈ રહ્યા છો Tech2Gujj. કેટલીક મહત્વપૂર્ણ વિગતો. સંસ્થા ભારતીય સેના, પોસ્ટનું નામ agniveer, વયમર્યાદા 17.5થી 21 વર્ષ, અરજી મોડ ઓનલાઈન, અરજી કરવાની છેલ્લી તારીખ 10 એપ્રિલ 2025. ભારતીય સેના agniveer Bharti 2025 માટે નોટિફિકેશન જાહેર કર્યું છે. રસ ધરાવતા અને લાયક ઉમેદવારો સત્તાવાર વેબસાઇટ પર જઈ 10 એપ્રિલ 2025 સુધી અરજી કરી શકે છે. આ ભરતીના ફોર્મ એઆરઓ પ્રમાણે ભરવાના છે, એટલે કે આર્મી રિક્રુટમેન્ટ ઓફિસ અમદાવાદ અને આર્મી રિક્રુટમેન્ટ ઓફિસ જામનગર. આ બંને વિભાગમાં આપે જે જિલ્લા વાઇઝ લાગુ પડતું હોય તેમાં આપ ફોર્મ ભરી શકો છો. જેમાં આપણે સૌથી પહેલાં જામનગર એઆરઓ જિલ્લા વાઇઝ યાદી જાણી લઈએ. સૌથી પહેલાં છે જામનગર, પોરબંદર, રાજકોટ, અમરેલી, ભાવનગર, જુનાગઢ, સુરેન્દ્રનગર, કચ્છ, ગીર સોમનાથ, બોટાદ, મોરબી, દેવભૂમિ દ્વારકા, પાટણ અને દીવ. આ તમામ જિલ્લાના લોકોએ જામનગર એઆરઓમાં ફોર્મ ભરવાના રહેશે. ત્યારબાદ અમદાવાદ જિલ્લા વાઇઝ યાદી જાણી લઈએ. અમદાવાદ, આણંદ, અરવલ્લી, બનાસકાંઠા, ભરૂચ, છોટાઉદેપુર, દાહોદ, ડાંગ, ગાંધીનગર, ખેડા, મહેસાણા, મહીસાગર, નર્મદા, નવસારી, પંચમહાલ, સાબરકાંઠા, સુરત, તાપી, વડોદરા, વલસાડ, દમણ, દાદર અને નગર હવેલી. આ તમામ જિલ્લાઓમાં અમદાવાદ એઆરઓના ઉમેદવારો ફોર્મ ભરી શકે છે. હવે આપણે પોસ્ટ અને લાયકાત વિશે જાણી લઈએ. આ ભરતીમાં general duty, technical clerk, store keeper, technical tradesman જેવી પોસ્ટ માટે ઉમેદવારોની પસંદગી થશે. ત્યારબાદ આપણે જાણી લઈએ તેની લાયકાત વિશે. સૌથી પહેલાં agniveer જનરલ ડ્યુટી, ધોરણ 10 પાસ, ઓછામાં ઓછા 45% ગુણ હોવા જોઈએ. ત્યારબાદ agniveer ટેકનિકલ, ધોરણ 12માં ફિઝિક્સ, કેમેસ્ટ્રી, મેથ્સ, ઇંગ્લિશ સાથે ઓછામાં ઓછા 50% ગુણ હોવા જોઈએ. ત્યારબાદ agniveer ક્લાર્ક સ્ટોર કીપર, ધોરણ 12 પાસમાં 60% ગુણ સાથે કોમર્સ અથવા સાયન્સ હોવું જરૂરી છે. ત્યારબાદ ટ્રેડમેન, ધોરણ 10 અથવા 8 પાસ હોવું જરૂરી છે. હવે આપણે પસંદગી પ્રક્રિયા જાણી લઈએ, જે કુલ ચાર સ્ટેપમાં હશે. સૌથી પહેલાં સ્ટેપ 1, કોમન એન્ટ્રન્સ એક્ઝામ. સૌથી પહેલાં આપે પરીક્ષા આપવાની રહેશે. ત્યારબાદ સ્ટેપ 2, ફિઝિકલ ફિટનેસ ટેસ્ટ, જેમાં દોડ, પુશઅપ અને બીજા શારીરિક માપદંડો આવરી લેવામાં આવશે. ત્યારબાદ સ્ટેપ 3, મેડિકલ ટેસ્ટ કરવામાં આવશે અને છેલ્લે સ્ટેપ 4માં ફાઇનલ મેરિટ લિસ્ટ અને ટ્રેનિંગ શરૂ કરવામાં આવશે.
હવે આપણે જાણી લઈએ આ ભરતીમાં સિલેક્ટ થયા પછી આપનો પગાર કઈ રીતે રહેશે. તો પહેલા વર્ષમાં છે 30,000, જેમાં નેટ 21,000 હાથમાં આવશે. ત્યારબાદ બીજા વર્ષમાં 33,000 મહિને મળવાપાત્ર થશે અને ત્રીજા વર્ષે 36,500 મહિને મળવાપાત્ર થશે. ચોથા વર્ષમાં 40,000 મહિને મળવાપાત્ર થશે. હવે આપણે લાભોની વાત કરીએ તો મેડિકલ સુવિધા, વીમા કવચ, 4 વર્ષ પછી 11.71 લાખની સેવાનિધિ મળશે. તો જો મિત્રો, આપને ભારતીય સેનામાં સેવા આપવાની ઈચ્છા હોય તો વિલંબ કર્યા વિના અરજી કરો. વધુ માહિતી માટે સત્તાવાર વેબસાઇટની મુલાકાત લો અને આ વિડીયો ગમે તો લાઇક, શેર કરજો અને આવી જ નવી અપડેટ મેળવવા માટે અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરો.